સવાલ એ થાય છે કે આખરે ઠાકોર સમાજના આગેવાનો ભુવાજીને મળવા કેમ ગયા હતા?
પાટણના ભુવાજી અને ઠાકોર સમાજના આગેવાનો વચ્ચે ઊભી થયેલી આ સ્થિતિનું આખરે મૂળ શું છે? હકીકતમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજના લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અપીલ કરી અને ભુવાથી દૂર રહેવા અપીલ કરી. તેમણે કહ્યું હતું કે ભુવા પોતાના સ્વાર્થ માટે અંધશ્રદ્ધા તરફ લઈ જાય છે. જે બાદ પાટણના ભુવાજીએ પણ ગેનીબેનનું નામ લીધા વગર પડકારો ફેંક્યા. આ તરફ સાંસદની અપીલ બાદ સમાજના આગેવાનોએ પણ અંધશ્રદ્ધા સામે જાગૃતિનું અભિયાન શરૂ કર્યું. સાંભળીએ કે આખરે એ સમયે સાંસદ ગેનીબેને શું અપીલ કરી હતી, તો પાટણના ભુવાજીએ શું પડકાર ફેંક્યો હતો.
ભુવાનું નેણું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો.
બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ લઈને બોલીશ.
વાવથરાદ જિલ્લામાં ઠાકોર સમાજના બંધારણ માટે મળેલી બેઠકમાં સાંસદ ગેનીબેને સમાજને આ ટકોર કરી. જોકે તે સમયે ભુવાજીએ સાંસદને પડકાર ફેંક્યો હતો. તો સાથે આજે જ સમાજના આગેવાનો ભુવાજીના ઘરે પહોંચતા સ્થિતિ તણાવભરી બની ગઈ હતી. જોકે ભુવાજીએ માફી માંગતા મામલો થાળે પડ્યો હતો.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ભાજપ કાર્યકરોને કરી મોટી ટકોર.
વાહનો પર ભાજપનો દુપટ્ટો લગાવીને ફરવાથી કોઈ નેતા ન બનાય. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આવી ટકોર ભાજપના કાર્યકરોને કરી. કડીના સહકારી સંમેલનમાં નીતિન પટેલે સંબોધન કર્યું, જ્યાં તેમણે કહ્યું કે ધંધા ગોરખ ધંધા કરવાના અને ગાડી પર ભાજપનો દુપટ્ટો લગાવવાનો એ ના ચાલે. સાચું શું છે તે બધાને ખબર છે. લોકો હવે છેતરાતા નથી. એટલું જ નહીં, તેમણે કહ્યું કે ભાજપનો ખેસ પહેરીને યુવાનો સીધા હોદ્દા માંગવા આવી જાય છે. તમે કોઈ મહેનત કે પરિશ્રમ કર્યો નથી અને સીધું પદ મળવું અઘરું છે. કોંગ્રેસના શાસન સમયના સંઘર્ષને યાદ કરી તેમણે નવા કાર્યકરોને ટકોર કરી.
અને આગળ ગાડીમાં ભારત ભાજપનો દુપટ્ટો લગાવવાનો હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતા નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા.
નીતિન પટેલે સહકારી ક્ષેત્રમાં તબક્કાવાર આગળ વધવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. સાથોસાથ જાહેર કાર્યક્રમમાં નીતિન પટેલે હોદ્દા લોભીઓને ફટકાર પણ લગાવી.